યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નારદ પુરાણ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 63 ભાગ સાંભળ્યા. આજે આપણે 64મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. આ પ્રમાણે સંપૂર્ણ ધનનું દાન કરીને ભગવાન વિષ્ણુની ભક્તિથી યુક્ત થઈને તેઓ તપસ્યાના માટે નરનારાયણના આશ્રમ પર બદ્રિકાવનમાં ચાલ્યા ગયા. ત્યાં તેમણે એક અત્યંત રમણીય આશ્રમ જોયો. ત્યાં ઘણા ઋષિ મુનિ રહેતા હતા. ફળ અને ફૂલથી ભરેલા વૃક્ષો તે આશ્રમની શોભા વધારી રહ્યા હતા. શાસ્ત્ર ચિંતનમાં તત્પર અને ભગવત સેવા પરાયણ તથા પરબ્રહ્મ પરમાત્માની સ્તુતિમાં સંલગ્ન અનેક વૃદ્ધ મહર્ષિ તે આશ્રમની શ્રીવૃદ્ધિ કરી રહ્યા હતા. વેદમાલીએ ત્યાં જઈને એક જાનંતી નામવાળા એક મુનિના દર્શન કર્યા, જેઓ શિષ્યોથી ઘેરાઈને બેઠા હતા અને તેમણે પરમ તત્વનો ઉપદેશ કરી રહ્યા હતા. તે મુનિ મહાન તેજસ્વી લાગતા હતા. તેમનામાં શમ, દમ વગેરે બધા ગુણો વિરાજમાન હતા. રાગ વગેરે દોષોનો સર્વથા અભાવ હતો. તેઓ સૂકા પાંદડાનો આહાર કરતા હતા. વેદમાલિનીએ મુનિને જોઈને પ્રણામ કર્યા. મુનિ જાનંતીએ કંદ, ફળ, મૂળ વગેરે સામગ્રીઓ દ્વારા નારાયણ બુદ્ધિથી અતિથિ વેદમાલીનું પૂજન કર્યું. આતિથ્ય સત્કાર થઈ ગયા પછી વેદમાલીએ હાથ જોડીને વિનયપૂર્વક મસ્તક ઝુકાવીને વક્તાઓમાં શ્રેષ્ઠ મહર્ષિને કહ્યું, હે ભગવન, હું કૃતકૃત્ય થઈ ગયો. આજે મારા સર્વ પાપ નષ્ટ થઈ ગયા. હે મહાભાગ, તમે વિદ્વાન છો, જ્ઞાન આપીને મારો ઉદ્ધાર કરો. આવું કહ્યા પછી મુનિ જાનંતી કહે છે, હે બ્રહ્મન, તમે નિરંતર સર્વશ્રેષ્ઠ ભગવાન વિષ્ણુની ભક્તિ કરો. સર્વશક્તિમાન શ્રી નારાયણનું ચિંતન કરતા રહો. બીજાઓની નિંદા ચુગલી કદી ન કરો. હે મહામતે, સદા પરોપકાર કરતા રહો. ભગવાન વિષ્ણુની પૂજામાં મન પરોવી દો અને હળવા મળવાનું છોડી દો. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ અને મત્સર્યને છોડીને લોકોને આત્મવત જુઓ, એનાથી તમને શાંતિ મળશે. ઈર્ષ્યા, દોષદ્રષ્ટિ તથા બીજાની નિંદા ભૂલથી પણ ન કરો. પાખંડપૂર્ણ આચરણ, અહંકાર અને ક્રૂરતાનો હંમેશા ત્યાગ કરો. સર્વ પ્રાણીઓ પર દયા તથા સાધુ પુરુષોની સેવા કરતા રહો. પોતાના સત્કર્મોને પ્રગટ ન કરો. બીજાઓને અત્યાચાર કરતા જુઓ ત્યારે શક્તિ હોય તો તેમને રોકો, બેદરકારી ન રાખો. પોતાના પરિવારનો વિરોધ ન કરતા રહી તે સદા અતિથિઓનું સ્વાગત સત્કાર કરો. પત્ર, પુષ્પ, ફળ, દુર્વા અથવા કૂપળો દ્વારા નિષ્કામ ભાવે જગદીશ્વર ભગવાનની પૂજા કરો. દેવતાઓ, ઋષિઓ તથા પિતરોનું વિધિપૂર્વક તર્પણ કરો. હે વિપ્રવર, વિધિપૂર્વક અગ્નિની સેવા પણ કરતા રહો. દેવ મંદિરમાં વૃક્ષ લગાવો અને એકાગ્રતાપૂર્વક દેવ મંદિરમાં સાફ સફાઈ કરો. તેની દિવાલોમાં જરૂરી હોય ત્યાં મરામત કરાવો. મંદિરમાં પ્રવેશ માર્ગને પતાકા અને પુષ્પોથી સુશોભિત કરો તથા ભગવાન વિષ્ણુના ગર્ભગૃહમાં દીપક પ્રગટાવો. દરરોજ પુરાણ કથા સાંભળો, તેનો પાઠ કરો અને વેદાંતનો સ્વાધ્યાય કરતા રહો.
આ પ્રમાણે કરવાથી તમને પરમ ઉત્તમ જ્ઞાન પ્રાપ્ત થશે. જ્ઞાનથી સમસ્ત પાપોનો ક્ષય અને મોક્ષ પ્રાપ્તિ થાય છે. જાનંતી મુનિના આ પ્રમાણે ઉપદેશ આપવાથી પરમ બુદ્ધિમાન વેદમાલી તે અનુસાર જ્ઞાન સાધનામાં લાગી ગયા. તેઓ પોતાનામાં જ ભગવાન અચ્યુતના દર્શન કરીને બહુ પ્રસન્ન થયા. હું જ ઉપાધિ રહિત સ્વયં પ્રકાશ નિર્મળ બ્રહ્મ છું એવો નિશ્ચય કરવાથી તેમને પરમ શાંતિ પ્રાપ્ત થઈ. તો અહીંયા નારદ પુરાણનો 64મો ભાગ સમાપ્ત કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં આપણે 65મો ભાગ સાંભળીશું. 65મા ભાગમાં આપણે સાંભળવાનું છે ભગવાન વિષ્ણુ ભક્તિનો મહિમા, સત્સંગ તથા ભગવાનના ચરણોદકથી એક વ્યાઘનો ઉદ્ધાર. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.